નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની. ગુજરાતમાં ફરી એક વખત નકલી તાલુકા પંચાયતની કચેરી મળી આવી છે. આ દરેક વિષયને લઈને વાતચીત કરવી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કે ગુજરાતની અંદર નકલીની ભરમાર શરૂ થઈ છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પકડાય છે, ક્યાંક કચેરી પકડાય છે અને તેની સાથે રાજકારણની પણ ઘણી બધી વાતો કરવી છે. અને આ વિષયને લઈને મારી સાથે અત્યારે હાલ જોડાયા છે આપના કરસનદાસ બાપુ ભાદરકા. કરસનદાસ બાપુ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જી બાપુ, થોડીક રાજકારણની પણ તમારી સાથે વાતો કરવી છે. ખાસ કરીને અત્યારે હાલ gopal italia Visavadar માં જીતી ગયા એ બાદ અત્યારે gopal italia સમગ્ર Visavadar માં ફરી રહ્યા છે. આપણે જોઈએ છીએ ઘણી બધી જગ્યાએ સભાઓ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક વધુ એક નામ ચર્ચામાં આવ્યું છે Javahar Chavdaનું.
જી,
Javahar Chavda પણ gopal italia જે જે જગ્યાએ ફરી રહ્યા છે એ જ જગ્યાએ ક્યાંક હવે Javahar Chavda પણ જઈ રહ્યા છે ને એને કારણે રાજકારણમાં પણ ઘણો બધો ગરમાવો આવ્યો છે. ઘણા બધા લોકોએ સવાલો પણ પૂછ્યા છે. તમે આને કઈ રીતે જુઓ છો?
કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતાને લોકશાહીમાં કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ગામમાં, કોઈ પણ ધર્મ જગ્યાએ જવાની છૂટ હોય છે. Visavadar માં પણ એક બે જગ્યાએ ધર્મ સ્થળે ને એવું મેં સોશિયલ મીડિયાથી જાણ્યું કે જવાહરભાઈ ગયા છે, તો એમાં કઈ મને નથી ખોટું લાગતું. કોઈ પણ વ્યક્તિ જઈ શકે અને જવા પાછળનું પરોક્ષ કારણ શું હોય એનો તો આપણે એનો જવાબ તો જવાહરભાઈ અથવા તો જે તે વ્યક્તિ જ વધુ સારી રીતે આપી શકે. પણ એનાથી એ કોઈ નોંધનીય વસ્તુ નથી. કોઈ પણ પાર્ટીનો માણસ હોય એ કોઈ પણ પાર્ટીમાં જ પણ જઈ શકે. કોઈ પણ પાર્ટીનો માણસ કોઈ પણ સ્થળે ગામડાઓમાં પોતપોતાના જે શ્રદ્ધા હોય, ધર્મ સ્થળો હોય ત્યાં જઈ શકે. હું રિપીટ કરું કે કોઈ પણ માણસ લોકશાહીમાં કોઈ પણ પાર્ટીમાંથી કોઈ પણ પાર્ટીમાં જઈ શકે અને એની તૈયારી માટે પણ કંઈ પણ કરી શકે. જી
તેની સાથે પૂછવા માંગીશ, તમે કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ પક્ષનો માણસ કોઈ પણ પક્ષમાં જઈ શકે. જે સમયે gopal italia જીત્યા હતા એ સમયે ક્યાંક Javahar Chavdaના નામના નારા પણ લાગ્યા હતા, ક્યાંક એમની જીતની પાછળ Javahar Chavdaનું પણ થોડું ઘણું નામ સામે આવ્યું હતું, થોડો ઘણો હાથ હોય એવું પણ સામે આવ્યું હતું.
જી જી
શું કહેવા માંગો છો?
જી આપણે નાના હતા તો આપણે એવું ભણતા હતા કે ધુમાડો નીકળે તો નાની મોટી કેક આગ તો હોય, એટલે કદાચ એવું કઈ હોઈ શકે. અને ચૂંટાયેલા કોઈ પણ ધારાસભ્ય, ગોપાલભાઈ હોય, કોઈ પણ હોય, બરાબર, એ જયારે કોઈનો જયઘોષ કરે, જયારે કોઈ જયનાદ કરે તો ક્યાંક કંઈક તો પોઝિટિવ વેવ્સ આવ્યા જ હોય તો જ થયું હોય. બાકી આનો જવાબ પણ શું કહેવાય, પ્રત્યક્ષ રીતે તો જવાહરભાઈ જ આપી શકે. પણ હું ફરીથી રિપીટ કરું છું કે જીતના આનંદમાં જો કોઈનો જય જયકાર થાય તો એમાં ક્યાંક કંઈક આશીર્વાદ તો હોય અને હોવા જોઈએ, સારી પાર્ટી માટે, સારા માણસ માટે, ઈમાનદાર માટે અને ગુજરાતના ભવિષ્ય માટે. જી
જી બાપુ, બીજો એક સવાલ પૂછવા માંગીશ. ચૈતર વસાવાનો મુદ્દો પણ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે, ખાસ કરીને એને લઈને પણ હવે ક્યાંક આમ આદમી પાર્ટી ભેગી થવાની છે, કેજરીવાલ પણ ગુજરાત આવવાના છે ને એમના માટે થઈને લડવાના છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો? ચૈતર વસાવાની જે સમગ્ર બબાલ સામે આવી હતી એ બાદ જે તે થયું હતું ને હવે કેજરીવાલ પણ ગુજરાત આવી રહ્યા છે.
સરકાર એ મા બાપ છે, પાર્ટી બે નંબર. કોઈ પણ સરકાર હોય ને, એ સરકાર જે તે દેશ હોય કે જે તે રાજ્ય હોય, સરકારને માવતર કહેવાય, સરકાર મા બાપ કહેવાય.
હમ
ઘરની અંદર ઘરની અંદર કોઈ ન્યાય માટે કોઈ દીકરો કે કોઈ દીકરી ઘરની અંદર ન્યાય માટે કદાચ અવાજ ઉઠાવે તો મા બાપની ફરજ છે કે સત્ય શું છે, અસત્ય શું છે એને સમજાવવું.
હમ
મા બાપને એ ફરજ ક્યારેય નથી આવતી.
હમ
એ મા બાપ ન કહેવાય, એને રાક્ષસ કહેવાય. જે મા બાપ આવા અવાજ, સત્ય માટે અવાજ ઉઠાવનાર દીકરા કે દીકરીને ભૂખો તરસો રૂમમાં પૂરી દે તો આપણી આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણો સમાજ, આપણું બંધારણ નથી સ્વીકારતું. એ તમે, હું અને આખી દુનિયા, બધા એક્ટિવ લોકો જાણે છે. વર્તમાન ગુજરાત સરકાર આવું કંઈક કરે છે કે એની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારનો અવાજ ઉઠાવવામાં આવે, પછી એ સામેવાળી કોઈ પણ પાર્ટીનો માણસ હોય, એને પાડવા માટે, લોકસંપર્ક તોડવા માટે, માનસિક મનોબળ તોડવા માટે, એન can રીતે હેરાન કરવા માટે એને જેલમાં નાખવામાં આવે છે.
હમ
અને એની સામે અમે અમે અવાજ ઉઠાવીએ પાર્ટી પરજન તરીકે. હું તો વ્યક્તિગત ત્યાં સુધી કહું કે તમે લોકશાહીને સાચો પ્રેમ કરતા હોવ ને તો દુશ્મન જો રાજ્ય માટે કે દેશ માટે સારું કામ કરતો હોય તો એને વધાવવો જોઈએ.
હમ હમ
એ ખાનદાની છે, એ આવતા ચમકતા દેશના અને રાજ્યના ભવિષ્યની નિશાની છે. એટલે આ ડરપોક ગુજરાત સરકાર ક્યાંક ને ક્યાંક પોતાના દાગાઓ ઢાંકવા માટે, પોતાની હારને પરોક્ષ રીતે ન સ્વીકારવાનું, લોકો સુધી ન પહોંચે એ બધું ઢાંકવા માટે આવું બધું કરે છે. અને આખરે તો સત્યનો જ રણકો વાગે.
હમ
અસત્ય ઉપર ઓલા સત્ય ઉપર અસત્યના ગમે એટલા લેપ કરે તો એ સત્ય સત્ય રહે છે. અને આ સનાતન છે, આ કોઈ ગુજરાત પૂરતું નહીં, બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ સત્ય હંમેશા સત્ય રહે છે. એમ ચૈતરભાઈનો હું તો હું કહેવાય અનેક વખત અભિનંદન પાઠવું છું કે લોખંડી મનોબળ રાખ્યું છે અને આ લોકો એને હરવવા માટે, થકવવા માટે, પાડવા માટેના પ્રયત્ન કરે છે અને એ અણનમ લડે છે. અને એ યોદ્ધા એ આમ આદમી પાર્ટીના છે અને અમારે એને મદદ આ બાબતે કરવી એ અમારો ધર્મ છે. હું તો એવું માનું છું કે આવી બધી જે બીજેપી આદરી છે ને કે કોઈ પણ અવાજ ઉઠાવે તો એને અંદર કરો, ખોટા ભ્રષ્ટાચારના આરોપો નાખીને અંદર કરો, આ બીજેપી જે આદરી છે ને એ પોતાની બામે પોતાની ચામડી દાઝવાના ધંધા કર્યા છે.
હમ
અમુક દુખાવામાં બામ લગાવીએ, બામ વધી જાય તો દુખાવો મટી જાય, પણ ચામડી કાળી થઈ જાય. એમ બીજેપી આખું કાળું થવા જઈ રહ્યું છે.
કારણ કે એમના જ કાર્યકર્તાઓ, એમના જ નાના મોટા નેતાઓ હવે એટલું તો સ્વીકારે છે પર્સનલ બેઠા હોય ત્યારે કે બાપુ વધી તો જાય છે અમારું, પણ હવે જોઈએ આ લોકો સુધરે ના સુધરે. આજે હમણાં આપણે તાલુકા પંચાયત કચેરીની વાત કરી, એ એનાથી વિશેષ મોટો દાગ લોકશાહી ઉપર હોય શું? એટલે ચૈતરભાઈની તમે જે વાત કરી એ પ્રમાણે પાર્ટી કોઈ પણ યોદ્ધા માટે, એ તો એમએલએ છે, બાકી કોઈ પણ યોદ્ધા માટે જે સત્ય માટે લડતો હોય, લોકશાહી અને ગુજરાતના હિત માટે લડતો હોય, એની સાથે આમ આદમી પાર્ટી ઓલવેઝ રહી છે. જી,
પણ ક્યાંક તમારી વાત, તમે જે પ્રમાણે કહ્યું, અમે લોકો તમે લોકો મેદાને આવવાના છો ખાસ કરીને, પરંતુ ક્યાંક Chaitar Vasava ઉપર એવા આક્ષેપો છે કે એમને કાચના ગ્લાસ વડે હુમલો કર્યો હતો, એમને ફોન દ્વારા મારવાનો ક્યાંક પ્રયાસ કરવામાં આવ્યો હતો, એટલે સમગ્ર વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી અને એ બાદ એમની ધરપકડ થઈ હતી, એવા ભારતીય જનતા પાર્ટીના આક્ષેપો છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
આમાં છે ને હસવું આવે બેન, તમે કદાચ ગામડામાં રહ્યા કે નથી રહ્યા ખબર નહીં, હું ગામડામાં મોટો થયેલો છું. એક તળપદી શબ્દ છે, સૂટ બૂટ રમતા અમે, સૂટ બૂટ સૂટ બૂટ રમતા ને એમાં અમે હજીએ ક્યારેક જઈએ તો પણ હવે ખમી ના શકાય.
હમ હમ
એક કાપડ હોય ને, રદ થયેલા કાપડનો એક બોલ જેવું બનાવવામાં આવે. હવે તો છોકરાઓને એ ટાઈપના બોલે મળે, ત્યારે એ ગામડામાં નહોતું મળતું.
હમ
પછી જે પાંચ દસ પંદર બધા છોકરાઓ હોય એ એકાબીજાને મારીએ, બરાબર? એમાં અમુક ટાઈમે તો રમત રમતમાં અંદર પથ્થર મૂકીને મારીએ. એ એક એક રમત છે અને એમાં આજ સુધી કોઈનું ડેથ થયું એવો દાખલો નથી બન્યો, મારા ધ્યાનમાં નથી આવ્યો. એ સૂટ બૂટને લીધે આજ સુધી કોઈને દવાખાને લઈ જવો પડ્યો હોય એવો દાખલો નથી બન્યો. જે ગામડાના લોકો મારી વાત સમજી શકશે કે સૂટ બૂટની રમત છે, દડો મારવાની રમત છે. આજ સુધી કોઈ, મને માનો કે કોઈ એ રીતનું વધારે વાગી ગયું તો કોઈએ કોઈના પેરેન્ટ્સને ફરિયાદ કરી હોય એવું પણ નથી બન્યું.
હમ
તો આ ગ્લાસ વાળી મેટર તો આખી એવી છે કે આપણે ના અંદાજ કરીએ કે જો વરસાદ થયો છે, પગ લપસી ગયો હોય મારો તો હું આમ પડું તો મને હેમરેજ થઈ જાય તો હું મરી જાઉં. આ રીતના કોર્ટના ટાઈમ બગાડવાના ન હોય. એ લોકો એવું કહે છે કે ગ્લાસ માર્યો એ માથામાં વાગ્યો હોત અને તો માણસ મરી જાત. આ આ આ કઈ રીતે ગળે ઉતરે છે? હકીકત જો તમને ચિંતા કરવી હોય તો જે બેન દીકરી એમને એમ મરે છે, પોતાની ઇજ્જતો લૂંટાય છે અને મરે છે, એની ચિંતા કરવી જોઈએ. અને તમને ગ્લાસ છટકીને ગયેલા ગ્લાસની ચિંતા કરે છો ને એમએલએ ને તમે અંદર કરો છો, શરમ હોવી જોઈએ. ગુજરાતીઓ માને એટલા મૂર્ખા નથી બેન. એવું તો ઘણું બધું છે. એ કાચના ગ્લાસને રાય જેટલું સ્થાન ના પડે, પહાડ જેવા ગુનાઓ થાય છે, લોકો લોકોને મારી નાખે છે, ન થવાનું થાય છે, બેન દીકરી હેરાન થાય છે, બેન દીકરી કઈ હાલી નથી શકતી એટલે સુસાઇડ કરીને મરી જાય છે, એમાં ક્યાંય કાયદો નથી દેખાતો. એના એવા લોકો, એના માટે જવાબદાર લોકોને પકડી પકડીને લટકાવી દે અથવા અંદર કરવાનો ટાઈમ નથી મળતો. નહીં, એ કોઈ ચિંતા નથી. ગુજરાતીઓનું જે થવાનું હોય થાય, બેન દીકરી, ખેડૂત, વિદ્યાર્થીઓનું જે થવાનું હોય થાય, અમે સલામત રહેવા જોઈએ. અમારો કાર્યકર્તાથી લઈને અમારા મુખ્યમંત્રી સુધી સલામત રહેવા જોઈએ. અમારી સામે કોઈ અવાજ ના ઉઠાવવું જોઈએ. અમે ગમે એટલા અસત્ય ઉપર નાચતા હોઈએ તો સત્યનું નાનું એવું રણસિંગું અમારે કાને ન પડવું જોઈએ. આવી માનસિકતા બીજેપીની છે અને એટલા માટે જ અઢી વર્ષ માટેનો મહેમાન છે. કારણ કે ગામડાઓ ફરજો, તાલુકાઓ ફરજો, જે હવા હમણાં હમણાં ચાલુ થઈ છે ને એ લોકશાહી માટે એક સારા તાજની નિશાની દેખાઈ રહી છે. જી,
બાપુ, છેલ્લા ઘણા સમયથી ક્યાંક ગુજરાતમાં નકલીની ભરમાર જોવા મળી છે, ઘણું બધું નકલી પકડાયું છે, ત્યારે ફરી એક વખત ગોંડલની અંદર એક કચેરી પકડાઈ છે નકલી, શું કહેવા માંગો છો?
લોકશાહીની હાલત જોઈને રડવું આવે છે, દુઃખ થાય છે, વેદના થાય છે. આપણે અમુક બાબતને ખાલી ચર્ચા કરી નાખીએ અથવા તો ન્યૂઝમાં વાંચી લઈએ અથવા જાણી લઈએ, પણ એની ગંભીરતા જે છે ને એ આનાથી મોટી ગંભીરતા બીજી શું હોય? તાલુકા પંચાયતની કચેરી નકલી મળી એ આપણે વાંચ્યું, સાંભળ્યું અને ભૂલી ગયા, પણ એ કચેરી ક્યારથી હતી અને આ કેટલા કેટલા લોકશાહીને, ગરીબને, ખેડૂતને, મધ્યમ વર્ગને રડાવવા વાળા ત્યાં ધંધા થયા છે, એમાં ઊંડું ઉતરવાની જરૂર છે. ભૂલ તો ભગવાનથી નહીં થાય, ઘડીક વાર સ્વીકારી લે, લિબરલ રહીએ, પણ આખો ચીલ ચીલો તો જોવો તમે, શું ડુપ્લિકેટ નથી? પોલીસ ડુપ્લિકેટ, ઈડી ડુપ્લિકેટ, સંસ્થાઓ duplicate, P M O duplicate, C M O duplicate, આજે તાલુકા પંચાયત કચેરી ડુપ્લિકેટ. હવે હવે મનમાં છે ને એક બે ત્રણ સર્વત્ર વિધાન બનાવવાની ઈચ્છા થાય છે કે એ બી સી ડી જગ્યાએ કાગડા કાળા હતા તો સર્વત્ર કાગડા કાળા છે ને એના આધારે એક એક ગુજરાતીની વેદના હું તમારા માધ્યમથી ઠાલવું છું. હવે તો શંકા જાય છે, હવે તો ડાઉટ જાય છે કે આ સરકાર ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ, આ સરકારના મંત્રી, સંત્રી અને મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ? આવું ન હોય બેન. આ ખાલી ડુપ્લિકેટ મળ્યું, જાણ્યું અને ભૂલી ગયા એમ નહીં. તંત્રનો અને સરકારનો એ ધર્મ છે કે એમાં ડીપમાં જવું. અને પહેલી વાર ખાલી કચેરી મળી ત્યાંથી વાત પતી નથી જતી. તાલુકા પંચાયત કચેરી ડુપ્લિકેટ કરવી બેન, રસોડામાં લોટ બાંધવો હોય ને તો એ પાંચ વસ્તુ જોઈએ.
બે લોકોનું ધ્યાન ત્યાં પેલું હોય ત્યારે માત્ર લોટ બંધાય. ઘરમાં સત્યનારાયણની કથા કરવી હોય તો ચાર પાંચ દિવસનું આખું આયોજન જોઈએ, આમંત્રણ આપીએ, બ્રહ્મદેવને કહીએ, જે જે એની પ્રોસેસ હોય છે. એમ તાલુકા પંચાયત કચેરી મળી એ વાત ત્યાંથી પતી નથી જતી. અનેક મોટા મોટા લોકો આમાં સંડોવાયેલા હશે અને આ ચેનલ ખૂબ લાંબી હશે. અને હું છાતી ઠોકીને કહું કે એ ચેનલનો રેલો ગાંધીનગર કે દિલ્હી સુધી જતો હશે તો અને તો જ આવડું મોટું લોકશાહીને મારવા વાળું પરાક્રમ ચાલી શકે અથવા તો સ્ટાર્ટ થઈ શકે. એટલે હદ થાય છે, કારણ કે એનો ભોગ કોણ બને? તાલુકા પંચાયત કચેરીમાં કયા એમએલએ ને કામ પડ્યું, કયા મંત્રીને કામ પડ્યું, કયા અબજપતિને કામ પડ્યું? કોઈ દાખલા કઢાવવા જાય, કોઈ દસ્તાવેજ કરવા જાય, કોઈ પોતા આવકના દાખલા માટે જાય. આવા ગરીબ, મધ્યમ વર્ગ, નાના માણસ અને ખેડૂતો માટેનો એ યુનિટ છે કે જ્યાં એને અવારનવાર જરૂર પડે છે. આવું ડુપ્લિકેટ મેં મારી જિંદગીમાં ક્યાંય જોયું નથી, એ તો દૂરની વાત, મારું રીડિંગ મેં ક્યાંય વાંચ્યું પણ નથી કે ક્રૂરમાં ક્રૂર દેશ હોય ને ત્યાં પણ આવું શક્ય નથી. સરકારને શરમનો છાંટો હોય ને તો આમાં ડીપમાં જવું જોઈએ અને ગુજરાતીઓને જવાબ દેવો જોઈએ કે આ અમારી ભૂલ છે, હવે પછી નહીં થાય. અને બીજું, સરકારે હવે તો એ પણ પુરાવા આપવા પડે કે અમારી સરકાર, અમારી મંત્રી, અમારા એમએલએ, અમારા મુખ્યમંત્રી પણ ઓરિજિનલ છે, ડુપ્લિકેટ નથી.
હમ
એ પુરાવા આપવા પડશે, કારણ કે આ સરકાર ગુજરાતીઓનો ભરોસો હંડ્રેડ પર્સન્ટ ગુમાવી ચૂકી છે. જી.
જી બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે જે પ્રમાણે રાજકારણની વાતો કરી, ખાસ કરીને Javahar Chavdaને લઈને પણ ઘણા બધા મોટા ખુલાસા થયા છે. જે નકલી કચેરીઓ પકડાઈ છે એ વિષયને લઈને પણ વાતચીત કરી, Chaitar Vasavaને લઈને પણ હવે ક્યાંક આમ આદમી પાર્ટી છે તે મેદાને આવી રહી છે. આગામી દિવસોમાં ક્યાંક મોટું આંદોલન થઈ શકે છે. ઘણા બધા રસ્તા છે તે દેખાઈ રહ્યા છે, પરંતુ ખાસ કરીને જે Javahar Chavdaનો દરેક લોકોના મનમાં એક સવાલ હતો, એ જ સવાલને લઈને Karsandas Bhadarka દ્વારા ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે શું નવા જૂની થઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.